સીતારામ બધાને. આજે જો ઘરે છીએ અને આજે નીંદાઈ ગયું છે, તો નીંદવા તો જવાનું નથી. અને આજે ઘરે કામ છે, તો પાણાને એવું વેવવાનું છે. તો જો વૈભવ વેવે છે. આજે જો અગિયાર વાગી ગયા છે અને પાણા વેવવાના, અલા તો બેલા તૂટી ગયેલા બેલા છે એ વેવવાના છે. અમારે જો આ વૈભવ વૈભવને પાણા વેવીએ છીએ, પગમાં પડશે. અને આ દિવાલ હતી તોડી નાખી છે. હા, હરખો કરી નાખ્યો તો વૈભવ હવે પાણો મોટો. તો હવે આ બેલા ને એવું છે એ વેવવાનું છે, તો હવે જલ્દીથી વેવી નાખું. હા, ઈ ઈ હો તારે વેવરાવ લાગવાનું છે હો. તો ઘણા બધા બેલા ને એવું છે એટલા. તો આ દિવાલ દિવાલ લઈ લીધી છે, પાડી દીધી છે દિવાલ. તો આ દિવાલ પાણા વેવી લેવાના છે. આ બધો પહેલાં તો આ ભૂકો વેવી લેવાનો છે. આ ઝીણો ઝીણો ભૂકો છે એ. તો જો આ ભૂકો છે ને એ બધો વેવી નાખવાનો છે. તો આ ભૂકો એ બધો વેવવાનો છે, તો હવે વેવવા મળું. તો આ પેલા તો આમ પાણા ભરી લો બધા. હવે જો નૈયા રેજે, નૈયા રેજે હો વૈભવ. તો મોટા પાણા મૂકી દો અને તો આ બાજુ સાયકલ હાંકવા આવી જતા. આમ તો પાણા આમ જો, આમ જો, આમ જો તો ખરો, દીદીનું છે લીલે. તો આ બધા ભૂકો લઈ લીધો છે.
આ બાજુ રે, આ બાજુ આમ જો, આમ હવે કેટલી ગરમી થાય વૈભવને. બહાર ગયો દાદા રમવા તો તો પાણા ને એવું જો, પાણા ને એવું બધું વેવી લીધું છે અને મસ્ત જો દિવાલ પાડી દીધી છે, સરસ મજાનું કરી નાખ્યું છે. અને તો જો અહીંયા જગ્યા થઈ ગઈ છે. તો હવે વેવી નાખ્યા છે પાણા ને એવું, તો બેલા તો વેવી નાખ્યા છે, ઈંટું ને બેલા. તો હવે હા હા તું તો બધા ભાઈ બહુ જાવો ભાઈ. અરે એ મારી સાયકલ લઈ લે, અંદર આય, અંદર જડી લે સાયકલ. આય આલે આલે, આ પકડી લે. આય આય. તો જો બધું વેવી નાખ્યું છે અને હવે જો વૈભવને હુવાનો ટાઈમ થઈ ગઈ છે તો હુરાઈ દઉં. તો બેલાને એવું બધું ઈટું ને વેવાનું હતું તો વેઈ નાખ્યું છે અને જો બધું મસ્ત રીતે વેઈ નાખ્યું છે. અને હવે વૈભવને સુવાનો ટાઈમ થઈ ગઈ છે તો એ સુરાઈ દઉં. ગારાથી શિવલિંગ બનાવતી હી તો ધ્રુવીને તો શિવલિંગ બનાવ બનાવતી હતી. ધ્રુવીને નિશાળે લઈ જવાની છે તો તો ધ્રુવીને નિશાળે લઈ જવાની છે એટલા માટે હું શિવલિંગ ધ્રુવી હાટું બનાવી નાખી. આલે ધ્રુવી, ધાબા પર મૂકી.